આજે અમે સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા તાલુકાના રાવળિયા ગામે, રાવળિયા વદર ગામે આવ્યા છીએ. છેલ્લે ગુજરાતમાં છેલ્લા અમુક દિવસોથી એક પછી એક દુષ્કર્મની ઘટનાઓ સામે આવી રહી છે. ખાસ કરી હમણાં જે આશ્ચર્યચકિત લોકો થઈ જાય, અરેરાટી ફેલાઈ જાય એવી ઘટના દાહોદમાં બનેલી કે છ વર્ષની માસૂમ દીકરી પર દુષ્કર્મ આચરવામાં આવ્યું, દીકરીની હત્યા થઈ ગઈ. એવી જ રીતે અહીંયા સુરેન્દ્રનગર જિલ્લામાં એક ઘટના ઘટી. પાંચ વર્ષની માસૂમ દીકરીને નશામાં ધૂત થયેલ વ્યક્તિ રિક્ષામાં બેસાડીને લઈ જાય છે અને દુષ્કર્મ આચરે છે. આજે સુરેન્દ્રનગર જિલ્લામાં લોકોનો ખૂબ આક્રોશ છે. આજે અમે પીડિત પરિવારની મુલાકાતે આવેલા તમામ લોકોની એક જ વાત છે કે સુરક્ષા કવચની અંદર ગૃહમંત્રી, મંત્રીઓ અને મુખ્યમંત્રી સુરક્ષા કવચની અંદર ફરી રહ્યા છે. ગુજરાતની મહિલાઓ અસુરક્ષિત છે. ગુજરાતની નાની બાળાઓ, જેને ભગવાન સ્વરૂપ કહી શકાય, એ બાળાઓ અસુરક્ષિત છે. આ સમયે ગૃહ વિભાગે એલર્ટ થવું જોઈએ અને જ્યારે આવી કોઈ ઘટના ઘટતી હોય છે ત્યારે ફરી વખત ક્યારેય આ ઘટના ન ઘટે એના માટે એનો બોધપાઠ લેવો જોઈએ. આજે અમે જ્યારે પીડિત પરિવારને મળ્યા અને તમામ વિગતો જાણવાના પ્રયત્નો કર્યા ત્યારે ખરેખર રૂવાટા બેઠા થઈ જાય. આવી દુર્ઘટનાઓ અહીંયા ઘટી રહી છે. દુષ્કર્મ એક પછી એક ગુજરાતમાં થઈ રહ્યા છે. ગુજરાતની મહિલાઓ, ગુજરાતની દીકરીઓ સુરક્ષિત નથી. આજે મા બાપ પોતાની દીકરીને બજારે મોકલતા પહેલાં દસ વખત વિચારતા થઈ ગયા છે. આ પરિસ્થિતિનું નિર્માણ ગુજરાતમાં થયું છે. સરકારને નમ્ર વિનંતી કે પીડિત પરિવારને તાત્કાલિક ધોરણે ન્યાય મળે આવી કોઈ વ્યવસ્થા કરવામાં આવે. આભાર.